પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામે મૈસી કિસાન સંમેલન યોજાયું. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે યોજાયેલ મૈસી કિસાન સંમેલનને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ઉપસ્થિત ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આવાહન કરતા જણાવ્યું કે ધરતી માને બંજર બનતી અટકાવવી હશે તો ધરતીપુત્રોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે, અળસિયાની ખેતી છે. જમીનમાં જે તેટલા વધશે તેટલો ધરતીનો ઓર્ગેનિક કાર્બન વધશે અને તેના કારણે ખેત ઉત્પાદન પણ વધશે. રાજ્યપાલે ખેતી માટે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર વરદાનરૂપ છે તેમ જણાવતા ઉમેર્યું કે દેશી ગાયમાં અનેક ગુણો રહેલા છે. તેના ગોબર, ગૌમૂત્ર તો ખેતી માટે ઉત્તમ છે જ, પરંતુ તેનું દૂધ અમૃત સમાન છે. તેથી જ પ્રત્યેક ખેડૂતોએ સારી ઓલાદની દેશી ગાય રાખવી જોઈએ. ગુજરાત સરકારે પણ પશુ સુધારણા કાર્ય દ્વારા દેશમાં ક્રાંતિરૂપ કાર્ય હાથ ધર્યું છે. સરકારે પશુપાલકોની ગાય માટે પચાસ રૂપિયામાં ઉત્તમ ઓલાદનું એક સીમન ઉપલબ્ધ બનાવ્યું છે. રાજ્યપાલે જણાવ્યું કે આપણે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓનો સામનો કરી રહ્યા છીએ. આ બીમારીઓની ભેટ આપણને યુરિયા, ડીએપી, જંતુનાશક દવાના પરિણામે મળી છે. રાસાયણિક ખેતીના કારણે આપણે આજે દૂષિત વાતાવરણનો સામનો કરી રહ્યા છીએ. કરોડો ટન યુરિયાના ઉપયોગના કારણે વાયુમંડળ પ્રદૂષિત થયું છે. તેવા સમયે આપણે સૌએ ખેતીને બચાવવી હશે તો દેશી ગાય પાળવાની આપણી પરંપરાને અપનાવવી જ પડશે. ગૌપાલનથી અનેક લાભો તો છે જ, એના કારણે ધરતી નંદનવન બને છે, વાતાવરણ શુદ્ધ થાય છે અને કૃષિ ઉત્પાદનમાં પણ વૃદ્ધિ થાય છે. ગુજરાતમાં દસ લાખ જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તેમ જણાવતા તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પાંચ પાંચ ગામોનું ક્લસ્ટર બનાવી તેના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવા માટે માસ્ટર ટ્રેનરો દ્વારા કાર્ય હાથ ધરાયું છે, જેનો લાભ લઈ ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, ધરતી આચ્છાદન અને એક સાથે અનેક પાક સહિતના પ્રાકૃતિક કૃષિના પાંચ આયામોને અપનાવી ધરતીને નવપલ્લિત બનાવવા જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે ઝેરમુક્ત ખેતી એ આજના યુગની તાતી જરૂરિયાત છે. પ્રાકૃતિક કૃષિ એ જૈવિક ખેતી નથી. પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદન ઘટતું નથી તેમ જણાવી રાજ્યપાલે ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટેની હાકલ કરી હતી. આ પ્રસંગે પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીના vice chancellor doctor C કે ટિમ્બડિયાએ રાજ્યપાલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિના વ્યાપમાં સતત વધારો થઈ રહ્યો હોવાનું જણાવ્યું. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવી જીવનને સુરક્ષિત અને સમૃદ્ધ બનાવવા માટે અગત્યની એવી પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી ખાતે ચાલતા અભ્યાસક્રમો વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ કાર્યક્રમના પ્રારંભમાં રાજ્યપાલે કાર્યસ્થળની મુલાકાત લીધી અને કાર્યસ્થળની પાસેના ખેતર પ્રાકૃતિક ખેતરની મુલાકાત લીધી હતી. કાર્યક્રમના અંતે એકસો પચાસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ તકે રાજ્યપાલે ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટેના શપથ લેવડાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં એગ્રી સ્ટારના શૈલેન્દ્રસિંહે સૌનું સ્વાગત કરી પોતે પણ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તેમ જણાવ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, પ્રાંત અધિકારી કુંજલ શાહ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
मैंने वर्षों से देखा था एक ऐसा सपना जिसमें धरती माँ फिर से हरी भरी हो, जहां हमारी फसलें प्रकृति की गोद में बिना किसी रासायनिक जहर के बढ़े।
તો ડાંગરની ખેતીમાં વહેલી તકે પ્રાકૃતિક ખેતી આપણે કઈ રીતે અપનાવી શકીએ?
प्राकृतिक खेती करने लगा और मेरे को जानकारी मिली कि ये जो देसी गाय है, इसका गोबर गोमूत्र तो खेती के लिए वरदान है और इसका दूध जो गौ माता का देसी का, वो ए टू दूध है, जो बुद्धि बढ़ाता, बल बढ़ाता, बीमारियों को दूर करता, स्वास्थ्य वर्धन करता है।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.